Good morning my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તત્વજ્ઞાનનું પેપર આપ્યા પછી બધા વિદ્યાર્થીઓ એટલા ખુશ થઈ ગયા છે, તો બધા જ વિદ્યાર્થીઓને દિલથી thank you છે. કાલનું જે તત્વજ્ઞાનનું પેપર જેને હજુ સોલ્યુશન નથી જોયું વિદ્યાર્થીઓ, તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે તત્વજ્ઞાનના કાલના પેપરનું સોલ્યુશન જોઈ શકો છો. અને અઢળક વિદ્યાર્થીના ફોન મેસેજ આવી ગયા છે, કોમેન્ટ પણ આવી ગઈ છે કે બેન મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ઇતિહાસના આઈએમપી આપો. વિદ્યાર્થીઓ, જેવી તૈયારી તમને તત્વજ્ઞાનમાં કરાઈ છે એવી ને એવી તૈયારી તમને આ ત્રણે ત્રણ સબ્જેક્ટની અંદર કરાવવાની છું. પણ તમે જેવો સાથ, સપોર્ટ, સહકાર મને તત્વજ્ઞાનમાં આપ્યો છે એવો ને એવો તમારો સપોર્ટ મારે આ દરેક વિષયની અંદર જોઈશે. સરસ મજાની વિડીયોની નીચે તમે કોમેન્ટ કરી દેશો બધા મારી માટે. તમારી જેટલી સારી એવી કોમેન્ટ હશે, તમારો જેટલો સારો એવો પ્રતિસાદ હશે ને એનાથી દસ ગણી મહેનત હું તમારા માટે કરવા માટે તૈયાર છું. તમારે કોઈ જગ્યાએ ખોટું ભટકવાની જરૂર નહીં પડે. હું જે તમને કહું છું ને એને તમે રામબાણ ઈલાજ સમજી અને મારા વિડીયોની અંદર હું તમને જે પોઈન્ટ કહું છું કે આટલું કરો, આટલું ના કરો, એના ઉપર તમે ધ્યાન આપશો તો તમે જેવું ધાર્યું છે ને એવું પરિણામ સો ટકા આવશે. આવું હું તમને ગેરંટી દાવા સાથે કહું છું. એકવાર વિડીયોમાં આવી ગયા છો તો ચિંતા કરવાની જરૂર નથી. તમે મારા ઉપર સો ટકા વિશ્વાસ કરીને વિડીયો જોઈ શકો છો અને વિડીયોની અંદર જે સમજાવું છું એટલું કરશો તો પણ ઘણું છે. તમે થંબનેલની અંદર જોઈ જ ગયા હશો કે આ વિડીયો સ્પેશિયલ ફોર શેના માટે છે. ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે બેન અમને મનોવિજ્ઞાનમાં કંઈ ખબર નથી પડતી, પણ બસ અમારે પાસ થવું છે, તમે અમને પાસ થવાનું કહી દો. અમુક વિદ્યાર્થીઓ એવા છે જેને ટોપ પર કક્ષાના વિદ્યાર્થી વિદ્યાર્થી છે, જેને ટોપ કરવાનું છે, એમના માટે પણ આઈએમપી વિડીયો છે, તો ધ્યાન આપો. અહીંયા હું તમને એક એક પોઈન્ટ સમજાવું છું, એના ઉપર સૌથી વધારે ધ્યાન આપજો. તમે વિદ્યાર્થીઓ શું કરો છો, આડે ધડ તૈયારી કરો છો, જેના લીધે તમારા માર્ક્સ નથી આવતા. પણ ચિંતા નહીં કરો, અહીંયા હું તમને સમજાવું છું તમારે શું કરવાનું છે. હવે ઓનલી ફોર તમારી પરીક્ષા, તમારા પેપરને બે દિવસ બાકી છે અને આ બે દિવસની અંદર તમારે શું કરવાનું છે. તો આજનો આ વિડીયો સ્પેશિયલ ફોર તમે કયા ચેપ્ટર્સ કરી લો, તમે કયા ચેપ્ટર્સ કરી લો તો તમારે સિત્તેર ગુણ આવી જાય. તો સિત્તેર ગુણ આવતા હોય તો એ ચેપ્ટરની તૈયારી પહેલાં કરવી કે ના કરવી? કરવી પડે ને. તમે ગુણભાર જોઈ લીધો હશે, જનરલ વિકલ્પ સાથે ના ખબર હોય તો હું અહીંયા વિડીયોમાં સમજાવું છું, don't worry. શું માત્ર ચાર ચેપ્ટર કરવાથી જ સિત્તેર ગુણ આવી જશે? હા, આવી જશે. તમે ગુણભાર જોયો હોય તમને ખબર હશે, મારે કહેવાની જરૂર નથી. પણ અમુક વિદ્યાર્થીને કશું જ નથી ખબર પડતી, એના માટે સ્પેશિયલ ફોર આ વિડીયો છે. તો અંત સુધી બન્યા રહેજો. જ્યારે વિડીયો પતશે ત્યાં સુધી તમારા મગજમાં ઘણા બધા ડાઉટ્સ ક્લિયર થઈ જશે. ચલો, શું આ જ ચાર ચેપ્ટર કરવાથી વિભાગ ઈની પણ સંપૂર્ણ તૈયારી થઈ જાય? હા, થઈ જાય છે ને. સિત્તેર ગુણ તો આવવાના જ છે, સાથે સાથે વિભાગ ઈની સંપૂર્ણ તૈયારી થઈ જશે ઓનલી ફોર આ ચાર ચેપ્ટર. તો જોઈ લો આ ચાર ચેપ્ટર કયા છે, તો જે મેં અહીંયા લખેલા છે. ચલો, આ ચાર ચેપ્ટર કયા કયા છે તમે અહીંયા થોડું ધ્યાન આપશો વિદ્યાર્થીઓ તો બહુ મજા આવશે.
ચલો, ચેપ્ટર એક છે, એમાં ચેપ્ટર એકનું નામ છે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ. એમાંથી તમે જોઈ શકો છો કે તેર ગુણ અને વીસ ગુણ, આ જનરલ વિકલ્પ વગર અને જનરલ વિકલ્પ સાથે. તો આપણે તો આને ધ્યાનમાં લઈશું, કારણ કે આપણે તૈયારી કરવાની છે, સિત્તેર માર્ક્સ લાવવાના છે આ ચાર ચેપ્ટરમાંથી. તો આપણે કયો ગુણભાર ધ્યાનમાં લઈશું? તો આપણે જનરલ વિકલ્પ સાથેનો ગુણભાર આપણે ધ્યાનમાં લઈશું. Right my dear student? તો સૌથી પહેલાં અહીંયાથી કહેવામાં આવે છે કે દરેક વિદ્યાર્થી ચેપ્ટર એકનું સંપૂર્ણ સોલ્યુશન, સંપૂર્ણ રિવિઝન કરી લેશે. દરેક વિદ્યાર્થી બે દિવસ છે તમારી જોડે, તો તમે સંપૂર્ણ વિભાગ ઈ માટે અથવા તો સિત્તેર ગુણ માટે તમે ચેપ્ટર એકની તૈયારી કરી લો. પછી ચેપ્ટર બે છે, જેમાં શીખવાની ક્રિયા ચેપ્ટરનું નામ છે અને તેનો ગુણભાર છે અઢાર ગુણનો ટોટલ. ઓકે, પછી ચેપ્ટર ત્રણ છે, જેમાં છે બુદ્ધિ. તમારી બુદ્ધિ હોય હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી, આવું કંઈક ગુજરાતી પિક્ચરમાં મેં સાંભળ્યું છે, તમને ખબર હોય તો. તો બુદ્ધિ હોવી જોઈએ, આડેધડ તૈયારી ન કરાય, એના માટે સિસ્ટેમેટિક સિસ્ટમથી પ્લાનિંગ કરવું જોઈએ, ત્યારે આપણા માર્ક્સ આવે, રાઈટ? હા, તો સોળ માર્ક્સનું ચેપ્ટર છે બુદ્ધિ, તો બુદ્ધિની તૈયારી કરી લો. બેન બુદ્ધિની ક્યાં તૈયારી કરાવો, ચેપ્ટરનું નામ છે ભાઈ. ચલો, પછી છે પર્યાવરણ અને વર્તન. આ ચેપ્ટર એકદમ ઇઝીમાંનું ઇઝી ચેપ્ટર છે. જો બધાએ ભણ્યું હોય બધાને ખબર જ હશે, જેને ના ભણ્યું હોય એને વાંધો નહીં, આવડી જશે બધું. જો તમારી ઈચ્છા છે કે આ ચેપ્ટરનું રિવિઝન હું કરાવું તો તમે મને કોમેન્ટની અંદર જણાવી શકો છો. વિભાગ ઈના પ્રશ્નો જો તમારે ભણવા હોય તો કોમેન્ટ કરી શકો છો, તો એના માટે હું અલગથી વિડીયો બનાવી દઈશ. તો આ ચેપ્ટરનો ગુણભાર છે સોળ માર્ક્સનો, બરાબર? તો તમે ટોટલ અહીંયા કરશો તો તમારા અહીંયા સિત્તેર માર્ક્સ થઈ જશે. ઓકે, થોડું ધ્યાન આપશો તમને ખબર પડી જશે. હવે જો આ ચાર ચેપ્ટર છે એનું કમ્પ્લીટ રિવિઝન કરી લો. આનું રિવિઝન કરશો તો વિભાગ ઈના પ્રશ્નો થઈ જશે, એ બી સી ડી જેટલા જેટલા પ્રશ્નો પૂછાય છે એ બધા પ્રશ્નોની તમારે તૈયારી થઈ જશે. ચલો, હવે વિભાગ ઈનું થોડું આપણે એનાલિસિસ કરી લઈએ. તો કે વિભાગ ઈની અંદર શું છે, તો હું તમને થોડું સમજાવું છું, થોડું અહીંયા ધ્યાન આપજો. વિભાગ ઈની અંદર તમને ખબર છે કે છ પ્રશ્નો હોય છે અને છમાંથી આપણે ઓનલી ફોર કેટલા લખવાના છે? ચાર. તત્વજ્ઞાનની જેમ જ છે, છ પ્રશ્નો આપેલા હોય છે, એમાંથી ચાર લખવાના હોય છે. તો વિભાગ એન એની વિભાગ ઈની અંદર પ્રશ્ન નંબર ઓગણસાઠ અને સાઠ એ ચેપ્ટર એકમાંથી પૂછાય છે, મતલબ ચેપ્ટર એકમાંથી બે બે પ્રશ્નો પૂછાશે. પછી સાઠ અને એકસઠ, સોરી એકસઠ અને બાસઠ, આ બે પ્રશ્નો છે ચેપ્ટર બેમાંથી, એટલે ચેપ્ટર બેમાંથી બે પ્રશ્ન. તો જોઈ લો અહીંયા તમે પહેલું ને બીજું ચેપ્ટર કરો તો ચાર પ્રશ્નો થઈ જાય. હું તો એટલું જ કહું છું કે તમે પહેલું ચેપ્ટરના જેટલા પ્રશ્નો છે ને એ બધા કરી દો, એ બધામાંથી બે તો આવવાના જ છે, ફાઇનલ છે ને? હા, અને ચેપ્ટર બે છે, ચેપ્ટર બેના બધા પ્રશ્નો કરી લો, બધામાંથી બે તો આવવાના જ છે. પણ કોઈ વિદ્યાર્થી એવો છે કે બેન અમને પહેલાં બીજા ચેપ્ટરમાં થોડી તકલીફ પડે છે, થોડું નથી આવડતું, એવું કોઈને તકલીફ જેવું હોય તો ચિંતા કરવાની જરૂર નથી. તો એમના માટે આપણું ચેપ્ટર આઠ રેડી જ છે. ચેપ્ટર આઠમાંથી એક પ્રશ્ન આવવાનો જ છે.
તો અહીંથી એક પ્રશ્ન તમને મજરે મળી જશે. અને ચેપ્ટર ત્રણ, કોઈને ચેપ્ટર ત્રણ સારું ફાવે છે તો ચેપ્ટર ત્રણ કરી શકે છે. મતલબ કે આ ચારે ચાર ચેપ્ટર તમે તૈયાર કરી શકો છો, સો ટકા તમને આમાં બેનિફિટ છે જ. અને જે એવા વિદ્યાર્થીઓ છે કે બેન અમને પહેલું બીજું ચેપ્ટર કડ કડા કડ આવડે છે, આમાં પાછળના બે ચેપ્ટર જોવાની જરૂર જ નથી, તો એમને કંઈ વાંધો નથી, તમે આ બે ચેપ્ટર કરી નાખો ઓનલી ફોર, તમારું કામ થઈ જશે. પણ કોઈ વિદ્યાર્થી છે જેને પહેલું બીજું ચેપ્ટરમાં તકલીફ પડે છે તો ચિંતા કરવાની જરૂર નથી. સમજી ગયા? ચલો, હવે તમે અહીંયા તમને પ્લાનિંગની ખબર પડી ગઈ છે કે કયું ચેપ્ટર કરવું અને કયું ચેપ્ટર તમારે ના કરવું. ઓકે, હવે તમને એક વસ્તુનો વિશ્વાસ હશે કે ચેપ્ટર બે તો બધા જ વિદ્યાર્થીને આવડતું હશે અને આવડવું જ જોઈએ, કારણ કે ચેપ્ટર બેની અંદરથી પ્રયોગો પૂછાય છે અને પ્રયોગો મોસ્ટ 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 આઈએમપી પાંચ, તમે અહીંયા પાંચ પ્રશ્નો છે ચેપ્ટર બેમાંથી, એમાંથી ચાર તો પ્રયોગો છે જે તમને આવડતા જ હશે એવો વિશ્વાસ છે. તો સમજી લો કે અહીંયા બે પ્રશ્નો તો તમારા તૈયાર થઈ જ ગયા હશે, ખાલી ઓનલી ફોર તકલીફ બે પ્રશ્નોમાં હશે. તો પહેલું ચેપ્ટર આવડતું હોય તો એકદમ કડાકટ કરી દો, ના આવડતું હોય તો પહેલું અને આઠમું ચેપ્ટર કરી નાખો, એટલે તમારું કામ એકદમ કડ કડાકટ વિભાગ ઈનું થઈ જાય. ઓકે my dear student, હવે તમારી જો ઈચ્છા છે કે તમારે વિભાગ ઈના most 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 I M P question જોઈએ છે તો તમે બધા મને કોમેન્ટની અંદર જણાવશો, તો હું ફટાફટ આજે ને આજે વિભાગ ઈનો વિડીયો તમને પ્રોવાઈડ કરાવું છું. વિભાગ એના ટોપ પચાસ એમસીક્યુ હું તમને આપવાની છું અલગથી વિડીયો, તો રાહ જોઈને બેસજો, ફટાફટ હું તમને વિડીયો અપલોડ કરું છું. દરેક વિદ્યાર્થી જો તમે મને સારો એવો સપોર્ટ કરશો, સરસ મજાની તમારી કોમેન્ટોનો વરસાદ કરશો, તો તમારા માટે તત્વજ્ઞાનમાં જેવી હેલ્પ કરી છે એવી ને એવી હેલ્પ તમને દરેકે દરેક વિષયની અંદર હું કરીશ. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.